નમસ્કાર મિત્રો, તો આજે અમારી વેટનરી ડિપાર્ટમેન્ટ ટીમ એક અહીંયા પશુપાલક મિત્ર છે જેમના વિઝિટ માટે આવી છે, જેમણે એલબીઆરનું સમૃદ્ધ એલબીઆરનું મિલ્કોફેટ એમના પશુઓને વાપર્યું છે. તો આપણે જરા પૂછપરછ કરીશું બેનને. શું નામ છે બેન તમારું?
પટેલ અંજનાબેન પિન્ટુભાઈ, રામપુર,
ગામ કયું છે સર? અને તાલુકો?
વિજાપુર.
વિજાપુર. તો તમે તમારા આ ગાયને માટે આપણો મિલ્કોફેટ પાવડર લીધેલો અને લગભગ આજે પચીસેક દિવસ થયા છે અંદાજ ચાલુ કર્યા, તો શું શું ડિફરન્સ તમને લાગ્યો છે એમાં?
હા, એને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થયો છે, દૂધમાં, ફેટમાં અને એની પાચન શક્તિમાં સુધારો, બહુ સુધારો છે.
બરાબર બરાબર બરાબર. પાચન શક્તિ બરાબર. પહેલા મંદ હતી, અત્યારે પાવરફુલ.
પહેલાં મંદ હતી, ગેસની તકલીફ, કિટોસિસની તકલીફ એ બધી બંધ થઈ ગઈ.
બરાબર બરાબર છે. તો મતલબ કે તમને આનું રિઝલ્ટ ડિફરન્ટ દેખાય છે.
રિઝલ્ટ મળ્યું છે.
બીજું ગાય તાજી થઈ એવું દેખાય છે?
ગાયનામાં ઇનકો ઉપર તંદુરસ્તી.
હા, તંદુરસ્તી દેખાઈ રહી છે. તો મતલબ કે આજે લગભગ પંદરથી વીસેક દિવસ થયા હશે અને એની અંદર રેગ્યુલર તમે બે ચમચ આપો છો રોજ રોજ સવાર સાંજ, તો મતલબ આટલું બધું ડિફરન્ટ આવ્યું છે.
હમ હા, બે સવાર હા
બરાબર. બીજા જે પશુ ગ્રાહક મિત્રો હોય કે જે પશુઓ રાખતા હોય એમને અત્યારે લગભગ તો શું છે કે પશુમાં રિકેટના પ્રોબ્લેમ હોય છે, બીજું કે દૂધની અંદર પ્રોબ્લેમ હોય છે, ઓછું આવતું હોય છે, બરાબર, બીજું કે ફેટમાં પ્રોબ્લેમ રહેતો હોય છે. તો આ બધામાં તમા અમારો આ જે પાવડર છે એ કામ કરે છે?
હા, કામ કરે છે આ બધા.
બધામાં કામ કરે છે. ઓકે બેનજી, તમારો કિંમતી સમય આપ્યો બદલ આભાર. Okay, thank you.